આ હેલ્મેટ કેવું લાગે છે? અરે જેવું લાગે એવું. અહીંયા 500 રૂપિયા દંડ ન ને એટલે પહેરવું પડે છે. આમે થોડીક ઠંડી છે એટલે પહેરવું પડે. જોવો તો કેવું લાગે, કેવું લાગે છે? આ રીતે હેલ્મેટ છે, જોવો તમે. ઓલા ઓલા લઈ લે ઉપર જે ઓલા ઓલા આવે ને સસલા વાળા, એ મસ્ત લાગે. આ હાલ લાગે છે બાકી. આમાં ગરમી છે ભાઈ, ખુલ્લું રાખવું પડે. હા, ચલો નીકળીએ અમરેલી હવે. લો ભાઈ, તે અમરેલી પહોંચી ગયા છે અત્યારે ને આવડી હોસ્પિટલ છે અને જે કામ હતું એ થઈ ગયું. અમારે મેડિસિન લેવાની હતી, લેવાઈ ગઈ. અને આપણા મહાદેવ છે, જો કેટલા સ્વીટ લાગે છે, મસ્ત. અને આપણી ગાડી પાર્કિંગ છે. અત્યારે હેલ્મેટ જો ને પહેરવું પડ્યું, કેટલા વર્ષ પછી આજ હેલ્મેટ પહેરવું પડ્યું. અને આવડું આજુબાજુનું ગાર્ડન છે અમરેલીનું. અને વાગ્યા છે સવારના 9:30. તો હવે કંઈક નાસ્તો બાસ્તો કરીએ અને કંઈક થોડી શોપિંગ કરવી છે, કરીને પછી નીકળીશું અમે. ચલો, તો અત્યારે હોસ્પિટલથી દવા લઈને અત્યારે મેં કીધું સવારના વાગ્યા છે 9:30, તો મેં કીધું હવે અત્યારે સવાર સવારમાં નાળિયેર પાણી પી લઈ, મસ્ત મલાઈવાળા. તો જો આ નાળિયેર પાણી છે, તો અત્યારે પી લેવી. અને હજી ઘણું ખરું કામ છે, તો વાગી જાય, 9:30 વાગ્યા છે તો 11-12 વાગી જાય છે. તો કાંઈ નહીં, ચલો.
થાય ત્યારે જ. મલાઈ કાઢે છે. આને મલાઈ ખાવી છે. મલાઈ ખાવી? મલાઈ ખાવી? હાલો ભાઈ, મલાઈ આવી ગઈ છે હવે.
એક ધારું સારો હતો વિડીયો, એક ધારું ન
મને તો આવું જ આવડે, એક ધારું ઉતારતા આવડે છે. બતાવો મલાઈ, બતાવો ને.
આ મલાઈની વાટે છે, એક વખત નાખી તો હજી પાછી સમજો મલાઈ નાખે. અને કોઈ આને બહુ ભાવે મલાઈ પાછી. આ ધૂળ વાળી ખાઈ જાય, આને કંઈક રાખ્યું હોત તો સારું હતું. લો ભાઈ, નાળિયેર પાણી પી લેતા છે ને. આ અમારા જો હનુમાન દાદા અમરેલીના, અને એની પાછળ છે નાગનાથ મહાદેવ મંદિર. એ વિડીયો બનાવી નાખ્યો છે, પણ મેં કીધું દર્શન એવું લાગે તો હમણાં કરી આવી, કેમ કે મહાદેવના દર્શન કરવા પડે. એવું લાગે તો છે ને થોડું કામ છે પતાવીને રિટર્ન કરવી, નકર પછી બહારથી દર્શન કરી લેવું. ઓકે, તો ચલો. 50 ને 100 વાળી વસ્તુ મળીને જગ્યાએ આવી ગયા છીએ. ને આ જો તો અત્યારે અમે આવ્યા છીએ ખાવસા ખાવા. તો અત્યારે ભાઈ ડીશ લગાવે છે અને આ બધા જો ખાય છે ખાવસા. ચલો, આવી ગયા છે આપણે. આપણે આવી ગયા છીએ શીતલમાં, અમરેલીમાં રેસ્ટોરન્ટમાં. તો અત્યારે મંગાવે છે દહીંવડા અને ઢોસા. અને આ રીતની હોટલ છે જો પાછું. અને મેડમ છે આ રીતે.
હું નથી દેખાતી.
ચલો.
બે નથી, એક જ છે.
મસાલા ઢોસા આવી ગયા છે. ચલો ખાઈ લઈએ, ભૂખ લાગી છે. હે, આઈસ્ક્રીમ ખાવું છે? રેડી મોટા ભાઈ? આઈસ્ક્રીમ ખાવું છે? ઠીક, અચ્છા. મેં કીધું સામાન કોઈ લે નહીં, મેં કીધું એની બીક હતી. અમરેલીમાં જો કે વાંધો ન આવે, કોઈ વસ્તુ ચોરી બોરી થાય નહીં. જમવાની મજા આવી. મને તો ખાસું પણ લારી સિવાય ન મજા આવે. આ તો હોટલમાં મેં કીધું આ કોઈ દી આવી નથી, મેં લઈ જઈએ.
કેટલી વખત આવી?
કેટલી વખત આવી ગઈ હે? આ અમારું અમરેલીનું બસ સ્ટેન્ડ છે જો. તો અત્યારે મેં આવ્યા છીએ પાણીપુરી ખાવા. અમરેલીમાં લોકો મસ્ત પાણીપુરી મળતી ને તો જો અહીંયા મળે આવડિયા જગ્યાએ. આ લાઇબ્રેરી વાળા રોડ છે અને આ ભાઈબંધ મળશે તમને અહીંયા. મસ્ત પાંચ ફ્લેવરમાં બનાવે, જોરદાર. હું જ્યારે આવું ને જ્યારે આમ ગીર સાઈડ જવાનું ને ગાડી લઈને, તો હું અહીંયા જ જમવા, અહીંયા જ પાણીપુરી ખાવ. કાંઈ નહીં, ચલો પાણીપુરી ખાઈ લઈ અને હવે I think ઘરે જ જવાનું થાય. તો અત્યારે ગાડીમાં ઓઇલ બદલાવાનું છે. આપણી ગાડીમાં ઓઇલ તો નીકળી જશે અહીંથી. આપણી ગાડી હવે ઓઇલ નવું બદલી જાય ને, એક આનો અવાજ આવે છે ખડખડ, એ કાઢવાનો અને એક હેન્ડલ ડગ ડગ થાય એ કરાવવાનું છે. અને આ લાઠીનો માહોલ છે જો. તો અત્યારે વાગ્યા છે 6 જેવું થયું છે ને, શાક મસ્ત મૂકી દીધું જો અત્યારે આમાં.
તો લોટ અહીંયા આવી ગયો છે અને આનું શાક એક વખત ખાઈ જાઓ ને તમે એટલે બધું ભૂલી જાઓ તમે, એવો સ્વાદ આવે. તો અત્યારે આ જૂના ઘર તો જો અમારા કેવા થઈ ગયા, ઝાડવું અહીંયા નહોતું, કેવું થઈ ગયું. અહીંયા આપણે હજી આપણે દર્શન ભોળાનાથને હજી આપણે આવી છીએ દીવાબત્તી કરવા. અહીંયા મસ્ત કેવું હતું જોરદાર. અત્યારે જવું બધી વરસાદ આવ્યો હતો ને કમોસમી વરસાદ, ત્યારે છે ને લસણ વાવ્યું હતું. અત્યારે આવડું લસણ થઈ ગયું છે. અને સામે અત્યારે ચાલુ છે જો રોટલા, એને આપણે શાક બનાવ્યું હતું જાય રહ્યું અને રોટલા ચાલુ છે. અને આ અમારા ગામનો 6, 6:30 વાગ્યાનો નજારો છે શિયાળાનો.